surat શહેરના વનિતા વિશ્રામના મેદાનમાં ધૂમ મચાવી રહ્યો છે રોયલ લોકોનો રોયલ મેળો એટલે ડિઝનીલેન્ડ. ત્યારે શનિવારે સુરતીજનોએ ભારે ભીડ મેળામાં જમાવી હતી, જેમાં ડિઝનીલેન્ડ ખરીદી, ખાણીપીણી અને ચકડોળમાં બેસી ઉજાણી કરી હતી, જેની મુલાકાત G24 news channel લીધી હતી. ત્યારે શું કહી રહ્યા છે સુરતીજનો તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, G24 news ચેનલની ટીમ અત્યારે આવી છે સુરતના હાટ સમાન વનિતા વિશ્રામના મેદાનની અંદર, જ્યાં રોયલ લોકોનો રોયલ મેળો અત્યારે ધૂમ મચાવી રહ્યો છે. ખાસ કરીને ગરમીના દિવસોની અંદર જ્યારે સાંજે 5 વાગ્યા પછી ઠંડા પવનો ફૂંકાય છે, એટલે મેળાની અંદર લોકો રોયલ મેળો માટે અને ખાસ કરીને ડિઝનીલેન્ડ જોવા માટે ધૂમ મચાવી છે. આવો આપણે મેળાની મુલાકાત લઈએ, ડિઝનીલેન્ડ શું છે આપણે નિહાળીએ. મિત્રો, મેળાની અંદર ડિઝનીલેન્ડ શું છે એ તો લોકો જોયું, સાથે સાથે નાના બાળકોથી લઈને એ લોકો પણ કપલ માટે આવ્યા છે. આપણે તેમને મળીએ કે મેળો શું છે. જી, આપનું નામ?
દિશા.
કયા સ્ટાન્ડર્ડમાં આપ અભ્યાસ કરો છો?
સિક્સ્થમાં.
અચ્છા, મેળો આપ જોયો?
હા, મેં હજુ સ્ટાર્ટિંગ કર્યું છે.
સરસ.
અને અંદર જઈશું એટલે બહુ મસ્ત મસ્ત રાઇડ્સ છે, એમાં બેસશું, પછી બહુ એન્જોય કરીશું.
એન્જોય જ કરે છો?
હા.
જી, આપનું નામ?
ક્રિસા.
આપ ક્યાં કહેના ચાહેંગે? શું કહીશું, મેળામાં આવી છો?
મેળા
હે હાજી, આપનું નામ?
નિલેશભાઈ.
નિલેશભાઈ, ક્યાં રહેવાનું?
અડાજણ.
અત્યારે અડાજણથી તમે મેળામાં આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
બહુ સારું છે એમ તો. આમ ફરવા માટે સેટરડે સન્ડે છોકરાઓને લઈને આવવા માટે સારામાં સારું લોકેશન છે ને બીજાઓ ઘણા બધા વેકેશનમાં અત્યારે છોકરાઓ લઈને આવે જ છે અહીંયા ફરવા માટે.
હાજી, ડિઝનીલેન્ડ કેવું લાગ્યું આપને?
બહુ જ નાઇસ. આ ડિઝનીલેન્ડ ફર્સ્ટ ટાઈમ આપણું સુરતમાં જે આવ્યું છે અને બહુ જ સરસ છે. આ છોકરાઓ માટે બહુ સારી વાત છે અને એક ફરવા માટેનું સ્થળ સારું છે આ.
ઓકે મિત્રો, ખરેખર ડિઝનીલેન્ડ જોવા જેવું છે. અહીંયા અન્ય પણ આપણે છે, એમને મળીએ. આપનું નામ?
मेरा नाम सुथार ललिता है।
हाँ
हम वेसू से आए हैं। हम बहुत ही एक्साइटमेंट में थे जब इस मेले में हम आए, हमने गेट ही देखा तब हमने सोचा कि अंदर से मेला कितना ही अच्छा होगा। बाहर से जब मेला इतना अच्छा है तो अंदर से देखने में कितना ही अच्छा होगा। और जब हम अंदर आए तो हमारे साथ में जो दो बच्चे आए हैं उनको भी काफ़ी अच्छा लगा और हमने बहुत सारी राइड में इंजॉय किया है। और ऐसा ही मेला जो है हर साल आते रहे हमारे surat में और हम और हमारे बच्चे और हमारे शहर में जो भी बच्चे हैं इंजॉय करते रहे हमेशा।
हाँ जी, आपका नाम?
जानवी शर्मा।
हाँ जानवी, आप चकडोर में बैठे हैं, कैसा लगा आपको
कैसा लगा खुशी?
अच्छा लगा।
और डिज्नीलैंड कैसा लगा?
अच्छा लगा।
ये आपका नाम?
किंजल सुतार।
हाँ किंजल, क्या कहना चाहेंगे?
मुझे यहाँ पे आके बहुत ही खुशी हुई और आज मेरा बर्थडे है, इसके लिए मैं यहाँ पे भी आई हूँ। और मैं हर टाइम टीवी पे देखती हूँ, लेकिन आज मेरे को मौका मिला है तो मैं आज आई हूँ और मैंने सब चीज़ में बैठी हूँ, मैं बहुत मज़ा आया। ये मेला बहुत ही अच्छा है। ऐसा मैं सोचती हूँ कि ये हर साल आए, पर बैठ नहीं पाती, लेकिन इस बार बैठ गई, बहुत मज़ा आया मुझे।
हाँ थोड़ा है ये अपने हाथ में रखो, हाथ में रखो आप।
વધારે છે।
मैं जब बोलूँ तब आप खाना। चलो आप हाँ मुंह में डाल दो।
What to say?
મિત્રો, મેળાની અંદર મોઢામાં પાણી આવી જાય તેવા અથાણા પણ છે. અહીંયા અથાણાનો સ્વાદ પણ ચાખ્યો છે. जी, आपका नाम?
अनन्या।
अभी ये आपने ये आचार लिया, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है, यम्मी, बहुत टेस्टी, एकदम खट्टा मीठा।
स्वाद कैसा था? अपने दोस्तों के लिए क्या कहेंगे?
Yeah, you should really really visit this and this is amazing mela. Please आइए और लाभ उठाइए।
डिज्नीलैंड के क्या बारे में क्या कहेंगे?
डिज्नीलैंड का थीम बहुत अच्छे से डेकोरेट किया गया है। आगे सारे आपको कार्टून्स भी मिलेंगे, उनके साथ आप पिक्चर्स भी ले सकते हैं और आपके बच्चों को बहुत मज़ा आएगी। Please do visit.
हाँ जी, आप।
એકદમ મસ્ત ફ્રેશ બનાવેલું અથાણું છે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એમ.
મિત્રો, રોયલ લોકોના રોયલ મેળા ડિઝનીલેન્ડની અંદર કાંઈક નવીનતમ આઇટમ છે. સ્ટોન એટલે પથ્થરમાંથી નાના હાથી લઈને મોટેરા, આ એકદમ ચડિયાત એક એકથી કલાત્મક જે ડિઝાઇનવર હાથી છે. ત્યાર પછી અંદર પણ આ કદાચ આમાં इसमें क्या रखते हैं?
સિંદૂર માટેનું પણ છે અને અન્ય સુરતીજનો પણ આવ્યા છે, આપણે તેમને મળીએ.
રોયલ મેળો છે વનિતા વિશ્રામનો, બહુ જ ખૂબ સરસ છે અને વેરાયટી બી બહુ સરસ છે બાર ગામની બધી જ, અને કંકાવટી છે એ બી બહુ ફાઇન છે અને હાથીઘાટની છે બધી બહુ જ બહુ સરસ છે.
સરસ છે.
અને આ મેળાની અવશ્ય મુલાકાત લેજો અને ખૂબ જ સરસ છે.
હાજી, આપનું નામ?
હર્ષા.
અચ્છા, ક્યાં શું તમને સારું લાગ્યું આમાં આની અંદર વધારે?
આમાં બધી જ વેરાયટી બહુ ખૂબ સરસ છે, નકશીઘાટમાં ચિતરેલી છે.
ક્યાં રહેવાનું છે સુરતમાં?
અમે મોટા વરાછા રહીએ છીએ.
હા, મોટા વરાછાથી અહીંયા આવ્યા છો.
આમ આ ત્યાંથી આવ્યા છીએ અહીંયા એ મેળાની વિઝિટ લેવા માટે પણ બહુ ફાઇન છે બધી વસ્તુઓ અને અહીંયા જરૂર એકવાર મુલાકાત લેવી જોઈએ બધાને. ધન્યવાદ.
મિત્રો, આજે અહીંયા સ્ટોનના પથ્થરનો જે અહીંયા કારીગર અને જે સ્ટોલ ધારક છે, આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
हिंदी में बताइए।
આપકા નામ?
योगेश कुमार।
योगेश, ये कहाँ की आइटम है?
दिल्ली दिल्ली।
दिल्ली में बनता है?
हाँ, दिल्ली में।
मैन्युफैक्चर दिल्ली का ही है।
हाँ, दिल्ली का।
अच्छा, ये जो है स्टोन का पत्थर का हाथी कितने का है?
ये स्टोन बोर्ड आता है, 3000 रुपये का जोड़ी आएगा। वॉशेबल है, डेली वॉश भी कर सकते हो।
और ये जो है सिंदूर का वो,
ये है, इसमें 3 पीस आएगा। देखिए, सिंदूर भी रख सकते हो।
हाँ, ये कितने का है?
150 का 3 पीस आएगा, 150।
150। મિત્રો, 150 રૂપિયામાં સિંદૂર જે તમે માથા પર લગાડો સિંદૂર, એ માત્ર 150માં, એ પણ ત્રણ ત્રણ ડબ્બી છે અને સાથે કલાત્મક આ જે હાથી છે સ્ટોનનો, એ 3000 રૂપિયા. બેંગલ્સ તમારે લગ્ન પ્રસંગમાં આપવા માટે, ઇસકા ક્યાં ભાવ હે? 550 રૂપિયા. ખરેખર એકવાર મુલાકાત લેવી છે. આવો બીજા સ્ટોલની મુલાકાત આપણે લઈએ. જી, આપનું નામ?
મિસ્ત્રી ઝંખના.
ઝંખના, તમે અત્યારે મુખવાસમાં અત્યારે લેવા આવ્યા છો, કયું તમને સારું લાગ્યું છે?
હા, આ ગોળી બહુ ફાઇન છે, મુખવાસ બધા બહુ ફાઇન છે હમણાં.
અચ્છા, જમ્યા પછી પાચક માટેનું મુખવાસ.
પાંચમ, હા, મુખવાસ, હા.
ક્યાં રહેવાનું સુરતમાં?
પર્વત ગામ.
પર્વત ગામથી અહીંયા આવ્યા છો મેળાની મુલાકાત લેવા, શું સારું લાગ્યું તમને?
હા, દર વર્ષે અમે આવીએ છીએ. બધું જ સરસ છે, મુખવાસ છે, પછી આ નવી નવી વેરાયટી છે બધી.
નાના બાળકો માટે ડિઝની.
ના ના, હા, એ પણ બહુ ફાઇન છે.
અચ્છા, આજે આપનું નામ?
પાયલ ચૌહાણ.
હા, પાયલબેન, શું કહેવા માંગો છો તમે?
બસ, મેળામાં બધી વસ્તુ સારી છે અને સસ્તી પણ છે અને સારો મેળો છે.
મેશ્વી.
કઈ સ્કૂલમાં ભણે?
વનિતા વિશ્રામ.
સરસ, કેટલું ભણે છે?
પલ્લુ.
અચ્છા, અહીંયા આપણે શું જોવા આવ્યા છો?
મેળો.
હા, એમાં શું સારું લાગ્યું મેળામાં?
મેળો.
ડિઝનીલેન્ડ.
હ.
અને રમકડા તું લેવાની છો?
હ.
હે, સરસ. હાજી, તમારું નામ?
મારું નામ ચૌહાણ વંશ જિજ્ઞેશભાઈ છે.
કેટલું ભણો છો?
સાતમામાં આવ્યો.
સરસ. તમારા હાથની અંદર રમકડું છે, બહુ ગમતું લાગે. હે, અચ્છા, તો ભણવામાં કેમ છો, હોશિયાર કે પછી?
હા, હોશિયાર, હોશિયાર તો થોડો.
એમ શું કહેવા માંગો છો મેળા માટે?
મેળામાં તો રમકડા ને એવું બધું.
મિત્રો, રોયલ લોકોના રોયલ મેળાની અંદર એક એકથી ચડિયાતા સ્ટોલ પણ છે. ત્યારે અહીંયા એન્ટિક જ્વેલરી સહિતનો જે સ્ટોલ છે તે સ્ટોલ ધારકને આપણે મળીએ.
સાહેબ, અમે બધું.
જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ ભાવનાબેન.
અચ્છા, આ તમારા હાથની અંદર જે છે એ
એ બ્રેસલેટ છે, હાથથી બનાવે છે બધી અમારી.
બધું હેન્ડમેડ જ છે?
વુડન, હા, વુડન ફેબ્રિક છે બધી.
અચ્છા, કેવી ઘરાકી છે? સારી.
સારી છે.
આજે આપનું નામ?
રસિકભાઈ પ્રજાપતિ.
આ તમારા હાથની અંદર છે એ શું છે?
એ છે પેચ છે, આ છે પેચ, અમે હાથે જ બનાવેલા છે. આ ફેબ્રિક છે અને આ પ્રેસથી લાગી જાય, ઇસ્ત્રી મારી અને કપડા ઉપર લાગી જાય છે.
ક્યાં લગાડવામાં આવે કપડામાં?
જે લેડીઝના કુર્તા, બ્લાઉઝ, ચણિયાચોળી, જેન્ટ્સના કુર્તા, શર્ટ, કોઈ બી ઉપર એવી બહુ અનેક ડિઝાઇન અમારી પાસે છે અને બધી અમે હાથથી જ બનાવીએ છીએ. વુડન જ્વેલરી પણ અમારી પાસે છે. હા, વસ્તુ બધી યુનિક છે.
આપનું નામ?
નક્ષ.
બંદૂકબાજીનો બહુ શોખ લાગે છે.
હા.
નિશાન કેટલા ફુગા ફોડ્યા?
2.
હા, કેટલું ભણો છો આપ?
છઠ્ઠામાં આવ્યો.
કઈ સ્કૂલ?
સિટીઝન્સ.
સરસ. કેવું લાગે છે આ ડિઝનીલેન્ડ મેળો?
બહુ મસ્ત.
તમારા મિત્રોને શું કહેશો?
મિત્રોને કઈ અહીંયા આવો અને જો.
અને ખરીદી કરવાની બાકી છે હજી?
હા.
આજે આપનું નામ?
પરાગ બારોટ, અડાજણ.
ક્યાં રહેવાનું પરાગભાઈ? અચ્છા, અત્યારે તમને પણ ફુગાબાજીનો શોખ હોય એવું લાગે છે.
નહીં નહીં, બાબાના માટે બસ, બીજું કાંઈ નહીં.
શું કહેશો મેળા માટે?
સારું, મજા આવે, એન્જોય, બહુ ફાઇન.
કૃપા બારોટ.
કૃપા, શું લાગે છે, મોટા થઈને પોલીસ ખાતામાં જવું લાગે છે?
હા, બહુ શોખ છે.
હે, કેટલા નિશાન તમે કર્યા છે?
બે.
બે. બંને ફોડી નાખ્યા છે.
હા, બંને ફોડ્યા.
શું મિત્રો માટે શું સંદેશો છે મેળા માટે?
અરે જરૂરથી આવું, આ મેળામાં બહુ જ મસ્ત છે, એકદમ એન્જોય, ફેમિલી સાથે આવું, એન્જોય કરવું.
મિત્રો, અહીંયા બંદૂકબાજીનું મેં પણ નિશાન તાણ્યું. સામે માચીસ પડી જાય તો તમને જે જોતું હોય તે આપે. આ રોયલ લોકોનો રોયલ મેળાની ખાસિયત છે. બાજુની અંદર આપ જોશો રિંગ છે, રિંગની અંદર પણ ગેમ છે. ત્યાર પછી નાના ગોળા ફેંક છે. મિત્રો જુઓ કેવી રીતે રિંગ ફેંકવામાં આવે છે. અહીંયા બીજા પણ સુરતીજનો નિશાનેબાજ છે, આપણે તેમને મળીએ. જી, આપકા નામ?
અમર.
અમર, ક્યાં રહેવાનું?
સુરતમાં જ, પાલ.
અચ્છા, હમણાં તમે જે બંદૂકબાજી તે કરી રહ્યા હતા, તમે પહેલેથી શોખ છે?
છે તો શોખ, પણ લાગતો નથી.
એવું છે, નિશાન બરાબર લાગે?
નિશાન નથી બરાબર લાગતું.
હાજી, આપકા નામ?
देवराज।
देवराज, क्या कहना चाहेंगे अभी ये निशान के लिए?
निशान लगता है, गिरता भी है।
अच्छा, कितने रुपए में है ये?
50 की 5।
50 के 5 शॉट है। इसमें जो ये माचिस है वो गिरेगी तो
माचिस गिरेगी वही वस्तु मिलेगी।
वो इनाम मिलेगा।
हाँ, वही नाम मिलेगा।
મિત્રો, ખરીદી તો બહુ કરી, પણ જેની રાહ જોતા હતા તે ચકડોળ અત્યારે આવી ગયું છે. આવો આપણે મળીએ સુરતી જાવને. જે આપનું નામ?
હા, વર્ષા વઘાસિયા.
કેવું લાગ્યું છે મેળામાં?
બહુ જ સરસ.
ચકડોળમાં બેઠા?
હા, બહુ જ મજા આવે ચકડોળમાં બેસવાની.
નાના હતા ત્યારથી બેસવાની શરૂઆત છે આપની?
અરે, નાની હતી ત્યારથી બેસવાનું ચાલુ કર્યું.
કઈ ચકડોળમાં બેઠા આમાં તમે?
આ મોટું છે ને, ફરફર કરે.
એની અંદર પણ બેઠા.
હા.
આજે આપનું નામ?
દિશા વઘાસિયા.
તારા ચહેરા પર ખૂબ જ ખુશી દેખાઈ રહી, મને લાગે તું 2-3 વખત એક
હા હા હા, બેઠી હતી.
શેમાં વધારે ગમ્યું તમે?
હા, તો બધામાં મજા જ આવી.
ચકડોળમાં.
હા.
મિત્રો માટે શું કહેશો, સંદેશો છે?
બસ તમે બી આવો, જલસા કરો.
હા જી, આપનું નામ?
કીર્તન વઘાસિયા.
ક્યાં રહેવાનું?
વરાછા.
અચ્છા, આપ ચકડોળમાં તમે આવ્યા છો મેળામાં?
હા.
ચકડોળમાં બેઠા તમે?
હા.
કેવું લાગ્યું છે?
મજા આવી.
ચક્કર બક્કર નથી આવતા?
હે?
ચક્કર નથી આવતા?
ના ના ના.
मोहम्मद अमजद।
मोहम्मद भाई, कहाँ रहते हो?
मैं उधना में, surat में।
अच्छा, ये आज मेले में आए हो वनिता विश्राम, कैसा लग रहा है आप?
बहुत अच्छा लग रहा है। surat का क्राउड भी अच्छा है, पब्लिक भी अच्छी है और मेले की फैसिलिटी भी बहुत अच्छी, बहुत इंजॉय किया। मेरी दोनों डॉटर ने भी काफ़ी इंजॉय किया, छोटी वाली ने ज़्यादा किया है।
हाँ जी, आपका नाम?
मेरा नाम इकरा।
कौन सी कक्षा में पढ़ रहे हो आप?
मैं भी 6 में जाऊंगी।
अच्छा, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है, बहुत इंजॉयमेंट हो रहा है।
में बैठे?
हाँ।
अच्छा।
हाँ।
આજે તમારું નામ?
અંકિતા.
ક્યાં રહેવાનું?
મોટા વરાછા.
મોટા વરાછાથી અહીંયા વનિતા વિશ્રામમાં આવ્યા છો, કેવું લાગ્યું છે મેળા?
બહુ સરસ.
કઈ ચકડોળમાં બેઠા?
ધોળકામાં.
મોટામાં બેઠા છો. આજે આપનું નામ?
ભાવેશ.
ચકડોળ સાથે સાથે તમે જમણ પણ સુરતીનું કર્યો છે.
અરે બહુ મજા, ખીચું છે સુરતીનું, પછી પેલું ગ્રીન ચણા છે, બરોબર, ચટપટી એવું બધું નાસ્તો કર્યો ને બાળકોને ખૂબ એન્જોય કરી. ગરમી બહુ છે પણ મજા આવી.
આજે આપનું નામ?
પ્રિયા.
ક્યાં રહેવાનું પ્રિયા?
મોટા વરાછા.
મોટા વરાછાથી અહીંયા આવ્યા છો આપ, કેવું લાગે છે મેળામાં?
બહુ મજા આવે છે. હું તો એમ કહું છું કે surat થી બેસ્ટ મેળો ક્યાંય જોવા જ નહીં મળે, અને એમાંય આ વખતે તો બહુ મસ્ત થીમ છે ડિઝનીલેન્ડની.
હાજી, ક્યાં આપનું નામ?
જસુ પુરોહિત.
કેવું લાગ્યું મેળામાં?
બહુ સરસ.
ચકડોળમાં બેઠા?
હા.
સાથે ખરીદી પણ કરી હશે તમે?
હા, ખરીદી કરી.
હાજી.
અમે ફેમિલીમાં જ છીએ. મારું નામ પ્રકાશ પુરોહિત છે, આ જસુ પુરોહિત છે, મારી બે બેટી છે.
અચ્છા, શું શું લેવડાવ્યું આ લોકો, ખરીદી શું કરાવી?
એને એન્જોય કરાવો ને એ જ મારી ખુશી છે, મારા માટે એ જ ખુશી છે.
આજે તમે વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં આવ્યા સુરતમાં મેળામાં, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ લાગી રહ્યું છે.
શેમાં શેમાં બેઠા?
બધી રાઈડ્સમાં.
બધી રાઈડમાં મજા કરી લીધી છે?
હા.
અચ્છા, સાથે ખરીદી પણ કરી કઈ?
હા.
શું ખરીદ્યું?
ઘણું બધું સારું છે અહીંયા.
મેળા માટે શું કહો છો, મિત્ર માટે સંદેશો?
આવા જેવું છે એક વખત મેળામાં.
सोफिया।
क्या रहते हो आप?
घोड़दौड़ रोड पर।
घोड़दौड़ रोड पर रहते हो और ये मेले के आप एंजॉय करने के आए, कैसा लग रहा है आपको?
बहुत अच्छा लगा। मेरी डॉटर 1.5 साल की है, उसको मैंने ये झूले में बिठाया, उसको बहुत अच्छा लगा। Really very good. हाँ, मैं भी बैठी साथ में।
खरीदी की है?
हाँ, शॉपिंग भी किया।
हाँ जी।
हमें बहुत अच्छा लगा मेले में आके। हम लोग सिया को भी लेके आए, उसने भी बहुत एंजॉय किया, बहुत मज़ा आई हमें यहाँ पे।
જી, મારું નામ છે મેવાડા પરમેશ્વર.
હા, મેવાડા પરમેશ્વરભાઈ, અહીંયા વનિતા વિશ્રામા ગ્રાઉન્ડમાં આવ્યા છો મેળામાં, કેવો લાગ્યો છે મેળો?
જી. એક અનુભવ વાત કરું તો હું આજથી 5-10 વર્ષ પહેલાં હું મારા મિત્રો સાથે અહીંયા આવતો.
એ પહેલાં બી મનોરંજન સારું હતું. ત્યારબાદ હું લગ્ન કરી દીધા ત્યારે હું મારી વાઈફને બી લઈને આવતો અને આજની ટાઈમને હવે મારો છોકરો થઈ ગયો તો મારા છોકરા લઈને પણ આ મેળાની મુલાકાત લેવા આવ્યો છું. તમે પણ મિત્રો આવો, મિત્રો સાથે આવો, ઘરધણી સાથે આવો, મોટા નાના દરેકને લઈને આવો. રોયલ મુલાકાતનો મેળો છે, રોયલ લોકો માટે છે, બધા માટે છે. આવો, મનોરંજન કરો, મેળાની મુલાકાત લો. વેકેશન ચાલુ રહ્યું છે, વેકેશનનો લાભ જરૂર લેવો. કંટાળો નહીં, ગરમીથી કંટાળો, સાંજે અહીંયા આવો અને મેળાની મુલાકાત લો ને મનોરંજન લઈ લો.
નમસ્કાર દર્શક મિત્રો, રોયલ લોકોના રોયલ મેળાની અંદર G24 news channel team અત્યારે બેબી ટ્રેનમાં બેઠી છે. અહીંયા અમે જાણ્યું છે કે અમદાવાદથી પણ લોકો આવ્યા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ ધારા શાહ છે.
હા, દાદા, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે, બહુ મજા આવે છે.
એવું છે?
હા.
હા જી, આપનું નામ?
સિયા શાહ.
તમારે અમદાવાદમાં રહેવાનું?
હા, અમદાવાદથી આવ્યા છે.
અમદાવાદથી તમે અહીંયા એન્જોય કરવા આવ્યા છો?
હા, બહુ મજા આવે છે અહીંયા.
કેવું છે રોયલ લોકોનો?
બહુ મસ્ત છે અહીંયા, બધા આવજો, મસ્ત.
મિત્રો, રોયલ લોકોના રોયલ મેળાની અંદર ખૂબ જ ખુશી છે. ચારો તરફ અત્યારે લોકો કિકિયારી કરી રહ્યા છે, કારણ કે બેબી ટ્રેનની અંદર લોકો બેઠા છે. નાના બાળકોથી લઈ અને મોટેરા સુધીના લોકો બેઠા છે, ખરીદી પણ કરી રહ્યા છે, ચેકડોની મજા પણ માણી રહ્યા છે. તો સુરતીજનો, તમે શા માટે પાછળ રહી જાવ? આજે જ આવો વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં. રોયલ લોકોનો રોયલ મેળો એટલે ડિઝનીલેન્ડ. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, surat.